જન્મ્યો છું જગતમાં હું, મારે ગુજરાતી બની રહેવું છે. જગતના ઝંઝાવાતો સામે હિન્દુસ્તાન બની લડવું છે. સ્વાર્થી જગતના પડકારોને પાડી પોકારીને કહેવું છે, માનવ થને જન્મ્યા જગતે માનવ થઈને મરવું છે. ભ્રષ્ટાચારના ભોરિંગને હવે કિશન બનીને નાથવું છે. ભારતના મહામાનવનું સ્વપ્ન અધકેરું સાચું ઈ કરવું છે. બેફામ જીવ્યો જગતમાંને આઝાદ બનીને વિહરવું છે. ખોટું કોઈનું કરવું નહીં ને ખોટું કોઈનું કરવું નહીં અને પ્રેમ બનીને પરવરવું છે. નડવાનું નહીં કોઈને, સીધા લોક કલ્યાણના કાર્ય કરવા છે. પરમાર્થ કેરો પથ્થર બનીને લોક કલ્યાણ કરવું છે. સ્વપ્ન સજાવી અનમોલ, સ્વપ્ન સજાવી અનમોલ જગ આકાશે વિસ્તરવું છે. દોડ કરવા કરતા દોડ કરવા કરતા સ્વમાન મોતે મરવું છે. જય જય ગરવી ગુજરાત, હર હર મહાદેવ હર.